રાજકોટમાં વ્યાજખોરોનો આતંક, સમસી અને એક લાખની ઉઘરાણી કરીને પરિવારના ચાર સભ્યોનું અપહરણ કર્યું. અપહરણ બાદ તરુણીને બે વર્ષ દુષ્કર્મ આચર્યું. માસૂમી અને બે ભાઈ-બહેનો સાથે દુષ્કર્મ આચર્યાનો આરોપ. વ્યાજે લીધેલા રૂપિયા ચૂકવવા છતાં રૂપિયાની માંગણી કરી અને ફરિયાદ નોંધાવ્યા બાદ પીડિત પરિવાર હિજરત કરી ગયો અને ગુનેગાર અને તેના પુત્ર સહિત આરોપીની ધરપકડ. રાજકોટ વ્યાજખોરોનો આતંક દિવસે દિવસે રહ્યો છે અને છ મુજબ કિસ્સામાં એક લાખ ઉઘરાણી ચાર સભ્યોનું અપહરણ કરી તે બાદ અપહરણ બે વર્ષની દુષ્કર્મ આચર્યું. તરફથી બે ભાઈ મહેશ સાથે દુષ્કર્મ આચર્યો આરોપ હડકંપ મચી દીધો છે અને લીધેલા લાખો રૂપિયાના રૂપિયા માંગણી કરતા એના પીડિત પરિવાર હિજર અને તેના તરફથી ઘટના ગુનેગાર તરફ પુત્રો સહિત ત્રણ આરોપી ધરપકડ તપાસ કરી છે. રાજકોટ લિસ્ટના અઘુમા ખીરિયાની ચૌદ વર્ષની તરુણી પર દુષ્કર્મ ગુજાર્યો ચોંકાવનારી ઘટના બની હતી અને ડિવિઝન પોલીસ હુકમ આ કૃત્યમાં મદદ કરનાર સભ્યોના વિરુદ્ધ અપહરણ, દુષ્કર્મ, પોક્સો આગાહી ધરપકડ કરી છે અને આ જ્યારે બાકી આરોપીની શોધ પણ શરૂ કરી છે.